પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગોતરકા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના આગમન દરમિયાન લોકોને સરકારી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. ત્યારે આ સાથે જ સેવા સેતુ કાર્યક્રમ પણ યોજાયો હતો. રાધનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ્ય સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા તાલુકાના ગોતરકા ગામે પહોંચતા ગામના સરપંચ અને ગ્રામજનો દ્વારા રથનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ ગોતરકા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિકસિત સંકલ્પ યાત્રામાં સરકારની વિવિધ યોજના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપર જ આપવામાં આવતા લાભાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. આ તકે ઉપસ્થિત ગોતરકા ગ્રામ પંચાયતના સરપંચ, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભરત ચૌધરી, નાયબ કલેક્ટર ગોંડલિયા, તાલુકા મામલતદાર, જિલ્લા પંચાયતના સદસ્ય બાબુભાઈ રાણા, પૂર્વ સરપંચ લખમણભાઈ આહિર, તાલુકા પંચાયતના સદસ્ય દિનેશભાઈ ચાવડા, કોંગ્રેસ આગેવાન નરેશભાઈ આહિર, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, તાલુકાના વિવિધ અધિકારીઓ, ગોતરકા પ્રાથમિક શાળાના શિક્ષણગણ, વિદ્યાર્થીઓ અને સરકારપુરા ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગામના લોકોને કેન્દ્ર અને ગુજરાત સરકારની સત્તર પ્રકારની અલગ અલગ યોજનાઓની માહિતી આપી સ્થળ ઉપર જ કામગીરીનો નિકાલ કરાવવામાં આવ્યો હતો.
આજે ગોતરકા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જ્યારે પહોંચી ત્યારે સૌ ગામ લોકોને તમામ પ્રાંતશ્રી નિર્ભય ગોંડલિયા સાહેબ પણ હાજર રહ્યા, મામલતદારશ્રી પણ અને તમામ અધિકારીશ્રીઓ હાજર રહી અને કઈ રીતે ગામડાના લોકોને પોતાના ઘરે બેઠા લાભ મળે, અહીંયા જ જે કાંઈ કામ હોય એમને એ ત્યાં સ્થળ પર જ પતી જાય તેવી વ્યવસ્થા સરકાર આપને દ્વાર એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.